મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે પોલીસ ચંદ્રક અલંકરણનો ગૌરવશાળી સમારોહ યોજાયો રાષ્ટ્રપતિના ચંદ્રક મેળવનારના ગુજરાત પોલીસના એકસો અઢાર પોલીસ કર્મીઓને મુખ્યમંત્રીના હસ્તે મેડલ અર્પણ કરાયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોલીસ દળમાં કર્તવ્ય નિષ્ઠાથી ઉત્કૃષ્ટ ફરજો બજાવવા માટે રાષ્ટ્રપતિ શ્રીના ચંદ્રક મેળવનાર ગુજરાત પોલીસના એકસો અધિકારીઓ કર્મચારીઓને ચંદ્રક એનાયત કર્યા ગુજરાત પોલીસ એકેડેમી કરાઈ હતી ખાતે યોજાયેલા ચંદ્રક અલંકરણના આ ગૌરવશાળી સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતમાં એમના દિશાદર્શનમાં ટેકનોલોજી યુક્ત સ્માર્ટ પોલીસિંગ માટે સીસીટીવી નેટવર્ક કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર બોડી બોડીવોન કેમેરા સાયબર આશ્વસ્ત અને સાયબર સેફ પ્રોજેક્ટ તથા ડ્રોન ટેકનોલોજી જેવા પ્રોજેક્ટ સહિતના પોલીસ આધુનિકરણના નવતર આયામોને ભૂમિકા મુખ્યમંત્રી આપી હતી સમારોમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ ડીજીપી તાલીમ નિર્જા ગોટરૂ આઈજીપી વહીવટ ગગનદીપ ગંભીર રાજ્ય પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ પોલીસ ચંદ્રક પ્રાપ્ત પોલીસ અધિકારી કર્મચારી અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગૃહ વિભાગના એસીએસ શ્રી મનોજ ગુજરાત પોલીસ વડા શ્રી વિકાસ સહાયજી ડાયરેક્ટર ટ્રેનિંગ શ્રી ડોક્ટર નીરજા ગોટરૂ સર્વપ્રથમ તો આજે હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને અને પોલીસ પરિવારના સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું આજે અનેક લોકો જેમને પોલીસ ફોર્સમાં રાજ્યની શાંતિ સલામતી સુરક્ષા રાજ્યના નાગરિકોને ભયમુક્ત જીવન અને બધી જ પ્રકારે બધા જ સમયે રાજ્યના નાગરિકો જોડે ઊભા રહેનાર પોલીસ ફોર્સના ચુનિંદા અધિકારીઓને આદરણીય મુખ્યમંત્રીશ્રી દ્વારા પ્રેસિડન્ટ પોલીસ મેડલ ફોર ડિસ્ટિંગ સર્વિસ અને પોલીસ મેડલ ફોર મેરિટોરિયસ સર્વિસના જે મેડલ પ્રાપ્ત થયા છે અલંકરણ થવાના છે હું ગુજરાત પોલીસ ફોર્સના આ બધા જ અધિકારીઓને એટલે અભિનંદન આપવા માંગુ છું કારણ કે આ મેડલ એના અનેક નોમ્સ છે પ્રેસિડેન્ટ મેડલના પચીસ વર્ષ સુધીની જે આપણી કાર્ય છે અને એ કાર્ય સિવાય બી અનેક નોમ્સ પછી આ મેડલ્સ પ્રાપ્ત થાય છે અને મેરિટોરિયસ સર્વિસમાં બી અઢાર વર્ષના જે નોર્મ્સ છે ને એના સિવાયના જે બીજા નિયમો છે એ બધા જ નિયમોનું પાલન કર્યા પછી આ મેડલ્સ આપવામાં આવે છે આ મેડલ્સ પ્રાપ્ત કરનાર સૌ અધિકારીઓને રાજ્યના સૌ નાગરિકો વતી હું અભિનંદન આપું છું પદક અલંકરણ સમારોહના आ कार्यक्रम में आप व उपस्थित गुजरात राज्यना मुख्यमंत्री आदरणीय श्री भूपेन्द्र पटेल सर गृह राज्य मंत्री आदरणीय श्री हर्ष संघवी सर अध्यक्ष मुख्य सचिव श्री गृह श्री मनोज दास जी डीजीपी ट्रेनिंग डॉक्टर नीरजा गोथ्रू અત્ર ઉપસ્થિત તમામ પોલીસ કર્મચારીઓગણ અધિકારીગણ પ્રેસના મિત્રો અને ખાસ જે અધિકારીઓ કર્મચારીઓને આજે સન્માનિત કરવામાં આવનાર છે એવા તમામ અધિકારીઓ અને એમના પરિવારના તમામ સભ્યો સ્વજનો ભાઈઓ અને બહેનો સર યુનિફોમ સર્વિસમાં કામ કરતા અધિકારીઓ માટે યુનિફોર્મ ઉપર કોઈ એડિશનલ ચંદ્રક કોઈ એડિશનલ પદક કોઈ એડિશનલ ફીતો એ જ્યારે પણ લાગે છે ત્યારે આ યુનિફોર્મ સર્વિસના અધિકારી કર્મચારીના મનમાં એક અલગ પ્રકારની ગર્વ અને ઉત્સાહની લાગણી થાય છે આજે જ્યારે એ લોકોને પદકથી અલંકૃત કરવામાં આવી રહ્યા છે ત્યારે એમના યુનિફોર્મમાં એક અલગ પ્રકારનું એક ચંદ્રક પહેરવાની આ લોકોને તક મળશે અને આ ચંદ્રક એનાયત કરવા પાછળ એ લોકોની જે ઉત્કૃષ્ટ કામગીરી રહી છે એની કદર થઈ છે એના કારણે એમનો જે જુસ્સો છે એમને જે સેલ્ફ એસ્ટીમ છે સેલ્ફ રિસ્પેક્ટ છે જે આત્મવિશ્વાસ છે એમાં પણ વધારો થતો હોય છે એટલે આ તમામ અધિકારીઓ કર્મચારીઓને આજના દિવસ ખૂબ મહત્ત્વપૂર્ણ છે અને આ મહત્વપૂર્ણ દિવસમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રીની ઉપસ્થિતિ એ લોકો માટે ખૂબ પ્રેરણાનો સ્ત્રોત બનશે અને આપણી હાજરીથી આપની ઉપસ્થિતિ છે એ લોકોને પ્રોત્સાહન પણ મળશે સંજીવ રાજપૂતનો રિપોર્ટ અસમાઈ ન્યૂઝ ગાંધીનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે